તાપીમાં રાજ્ય સરકારની સૂચના મુજબ હર ઘર તિરંગા યાત્રાનું પ્રસ્થાન કરાયું. નિઝર પોલીસ દ્વારા બાઇક રેલી સહિત પોલીસ સ્ટાફ સાથે જીઆરડી જવાનો સહિત સ્કૂલના વિદ્યાર્થીઓ દ્વારા રેલી યોજાઈ હતી. નિઝર પોલીસ સ્ટેશનથી રેલી કાઢી ગામમાં હર ઘર તિરંગા યાત્રા અતરંગનું પ્રસ્થાન કરાયું. આ રેલીમાં નિઝર પોલીસ સ્ટેશનના પીઆઈ, પોલીસ સ્ટાફના માણસો સહિત ગામના આગેવાનો મોટી સંખ્યામાં જોડાયા હતા.
આજ રોજ નિઝર પોલીસ સ્ટેશન ના તમામ પોલીસ સ્ટાફ, હોમગાર્ડ સભ્યો, જીઆરડી સભ્યો અને સ્કૂલની બાળાઓ તેમજ આ નિઝર ગામના આગેવાનો સાથે મળી આજે આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત તિરંગા યાત્રાનું આયોજન કરેલ, જેમાં સમગ્ર ગામની અંદર પહેલા બાઇક રેલીથી ફરવામાં આવેલ, ત્યારબાદ સમગ્ર ગામની અંદર આગેવાનો લોકોની સાથે, પોલીસ સ્ટાફ વગેરે સાથે સમગ્ર ગામની અંદર આઝાદીની અમૃત મહોત્સવ અંતર્ગત તિરંગા યાત્રા કાઢવામાં આવેલી. આ તિરંગા યાત્રામાં સૌએ હોશકોશ આનંદથી ભાગ લીધેલ. તિરંગા એ દેશની એકતા અને અખંડિતતાનું પ્રતીક છે, જેને સૌએ દેશની એકતા અને અખંડિતતા જાળવી રાખવા માટે સહભાગી થઈ ભાગ લીધેલ તે બદલ સૌનો હાર્દિક ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
હંસરાજ પાડવી સાથે દીપેશ વડવી, Jansakshi News, તાપી.